ગુલામીમાંથી આપણને આઝાદી મળી તેમ સિદ્ધિ તપ કરવાથી આત્મામાંથી આઝાદી મળશે. જૈનાચાર્ય યશો વિજય સુરીશ્વરજી મહારાજ. માંડવીના પાંચે ગચ્છાના એકસો પાંત્રીસ તપસ્વીઓએ પિસ્તાળીસ દિવસીય સિદ્ધિ તપની કઠિન તપસ્યાની પાંચ બારી સાથે વીસ દિવસની તપશ્ચર્યા નિર્વિઘ્ન સંપન્ન કરી. પંદરમી ઓગસ્ટના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિને તિરંગા રાષ્ટ્રધ્વજ સાથે રાષ્ટ્રગીત ગાઈને બયાસણું કર્યું. માંડવી, પંદર આઠ. બંદરિયા માંડવી શહેરમાં ચાતુર્માસ્યાર્થે બિરાજમાન જૈનાચાર્ય યશો વિજય સુરીશ્વરજી મહારાજ આદિ સાધુ સાધ્વીજી ભગવંતોની પાવન નિશ્રામાં માંડવીના સમસ્ત જૈન સમાજના પાંચે ગચ્છના એકસો પાંત્રીસ તપસ્વીઓએ પિસ્તાળીસ દિવસીય સિદ્ધિ તપની કઠિન તપસ્યાની પંદરમી ઓગસ્ટના પાંચ બારી સાથે વીસ દિવસની તપશ્ચર્યા નિર્વિઘ્ને સંપન્ન કરી. આજે પંદરમી ઓગસ્ટના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિને તપસ્વીઓને સંબોધતા જૈનાચાર્ય યશો વિજય સુરીશ્વરજી મહારાજે જણાવ્યું હતું, ગુલામીમાંથી આપણા ભારત દેશને આઝાદી મળી તેમ સિદ્ધિ તપ કરવાથી આત્મામાંથી આઝાદી મળશે. સિદ્ધિ તપમાં નવ દિવસમાં અઢાર બયાસણા કરવાનો લાભ માતૃશ્રી ઝવેરબેન દેવજીભાઈ મહેતા ડંગાળવાલા હસ્તે શ્રીમતી રૂપલબેન ભરતભાઈ મહેતા અને શ્રીમતી રિયાબેન કેરીનભાઈ મહેતા ડંગાળાવાળાએ લીધેલ હોવાનું માંડવી તપગચ્છ જૈન સંઘના પ્રમુખ ચંદ્રેશભાઈ શાહ તથા પૂર્વ ટ્રસ્ટી અને મીડિયા કન્વીનર દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. સાંજે જૈનપુરીમાં પંદરમી ઓગસ્ટના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિને તમામ એકસો પાંત્રીસ તપસ્વીઓએ રાષ્ટ્રધ્વજ સાથે રાષ્ટ્રગીત ગાઈ બયાસણું કરેલ. આવતીકાલે તારીખ સોળ આઠને શુક્રવાર છ ઉપવાસ સાથે છઠ્ઠી બારીનો પ્રારંભ કરાશે. સત્યાવીસમી જુલાઈથી સિદ્ધિ તપનું શુભારંભ થયેલ છે. આઠમી સપ્ટેમ્બરના સિદ્ધિ તપનું સમાપન થતાં નવમી સપ્ટેમ્બરના તમામ તપસ્વીઓ સમૂહ પારણા કરશે.